તમે સાંભળી રહ્યા છો પ્રયાગરાજ વાર્તા સંગ્રહની વાર્તા કંકુ, જેના લેખિકા છે સુશ્રી નલિની રાવલ, વડોદરા. સમયની સાથે ઉંમરના શેરડા પણ ચહેરા પર કરચલીઓ બનીને પોતાની છાપ છોડતા જતા હોય છે, પણ ક્યારેક સમયની બધી જ થપાટો જાણે કંકુવર્ણી બની જતી હોય છે. આવું જ કંઈક અભિનિધિ સાથે થઈ રહ્યું હતું. વિચારોમાં ખોવાયેલી અભિનિધિ જાણે કોઈ બીજી જ દુનિયામાં પહોંચી ગઈ હતી. ફિલ્મોમાં જોયેલી કોલેજ લાઈફથી અભિભૂત અભિનિધિનું એડમિશન તેના પપ્પાએ ગર્લ્સ કોલેજમાં કરાવ્યું હતું. એડમિશન પછી લખનૌની સાયકલ રિક્ષામાં પપ્પા સાથે ઘરે આવી રહેલી અભિનિધિ બહુ જ ખુશ હતી. અભિનિધિ રંગીન સપના સીવવા લાગી હતી. હવે યુનિફોર્મ નહીં પહેરવો પડે, રંગ રંગના કપડાં, જ્વેલરી, વાહ, જલસો બની જવાનો. ત્યાં જ ભીડ અને ટ્રાફિકમાં અટવાયેલી રિક્ષા ઊભી રહી. અભિનિધિ કંઈ સમજે ત્યાં તો પપ્પા બોલ્યા, જો અભી, આપણે ઘણી કોલેજો રખડ્યા ત્યારે માંડ તને આ કોલેજમાં એડમિશન મળ્યું છે. કોલેજ લાઈફ એન્જોય કરવા માટે નહીં, ભણવા માટે છે. મોજશોખ માટે તો જિંદગી પડી છે. આ મોકો, આ સમય ક્યારેય ફરી પાછો નહીં મળે. માટે અભિનિધિએ ચૂપચાપ બધું સાંભળી લીધું અને હકારમાં માથું ધૂણાવ્યું. પપ્પાના અધૂરા છોડેલા વાક્યમાં ઘણું બધું હતું. અભિનિધિના પપ્પાનો સ્વભાવ પહેલેથી જ સત્તાવાહી અને જૂનવાણી. પપ્પા જે કહે તે પથ્થરની લકીર માનવાની, સામે કોઈ ચર્ચા નહીં, કોઈ વાદ પ્રતિવાદ નહીં. મમ્મી પણ કશું બોલતી નહીં, અને જો બોલી તો પછી તો મહાભારત. નાની બેન અને નાનો ભાઈ. અભિનિધિ ત્રણેય ભાઈ બહેનમાં મોટી દીકરી એટલે પપ્પાની ખૂબ જ લાડકી. પપ્પાને અભિનિધિ પર પૂરો ભરોસો. બધે જ અભિનિધિના વખાણ જ કરતા હોય. નાના ભાઈ બહેનને કંઈ પણ જોઈતું હોય તો અભિનિધિને જ આગળ ધરે.
પપ્પાને અભિનિધિથી ઘણી જ આશાઓ હતી. તેમણે તેનો ઉછેર દીકરાની જેમ જ કરેલો. આ બધું સમજતી અભિનિધિએ સવાલ જવાબ કર્યા વગર પપ્પાની વાતનો માથું હલાવી સ્વીકાર કરી લીધો હતો. પણ આ તો સોળમા શ્રાવણની મુગ્ધાવસ્થા, એક અનોખા સ્વપ્નિલ વિશ્વની કલ્પના. સફેદ ઘોડા પર આવતો રાજકુમાર, પ્રેમના આવેશથી મગમગતું તન મન મુક્ત ગગનમાં પાંખો ફફડાવવાની તમન્ના સેવી હતી. ત્યાં જ પપ્પાના ધીમા પણ મજબૂત અવાજે અભિનિધિની બધી જ ખયાલી દુનિયા ઉપર પાણી ફેરવી દીધું હતું. મોજશોખ માટે જિંદગી પડી છે. આ કાનમાં ગુંજતા શબ્દોએ તેને બાંધી દીધી હતી. અભિનિધિએ નિર્ણય કરી લીધો હતો, કોલેજના ત્રણ વર્ષ ભણવામાં જ વિતાવવાના. આવા દ્રઢ નિશ્ચય સાથે અભિનિધિએ કોલેજમાં પ્રથમ દિવસે પ્રવેશ કર્યો. સમયને તો જાણે પાંખો લાગી. પહેલું વર્ષ મિત્રો બનાવવામાં અને ભણવામાં ક્યાં વીતી ગયું તેની ખબર જ ના પડી. પપ્પા પણ ખુશ હતા, કારણ કે રિઝલ્ટ સારું આવ્યું હતું. સેકન્ડ યરના ઓગસ્ટ મહિનાની પચીસમી તારીખ તેના જીવનમાં નવો વળાંક લઈને આવશે તેની તો અભિનિધિને કલ્પના સુદ્ધા પણ નહોતી. કોલેજના એન્યુઅલ ડેમાં અભિનિધિએ રાજસ્થાની અને ભોજપુરી ગીતો ગાયા હતા. એમિલી મેડમને તેનો અવાજ ખૂબ જ ગમ્યો. તેમણે અભિનિધિને લખનૌના ઓલ ઇન્ડિયા રેડિયો સ્ટેશન પર ઓડિશન આપવાની સલાહ આપી અને સહેલીઓ સાથે તે લખનૌ ઓલ ઇન્ડિયા રેડિયો પહોંચી ગઈ હતી. અને જ્યારે તે ઓડિશનમાં પાસ થઈ ગઈ ત્યારે તે ખુશીથી ઉછળી પડી હતી. પછી તો ઓલ ઇન્ડિયા રેડિયો સ્ટેશન જવાનું તેના માટે નવું નહોતું. અહીં તે જગજીતસિંહ, ચિત્રાસિંહ, રાજેન્દ્ર ગુપ્તા, નીના ગુપ્તા જેવા ગાયકીના શાહોને મળી શકી હતી, જે તેના જેવી મધ્યમ વર્ગની છોકરી માટે સ્વપ્નવત હતું. એનું આ સ્વપ્ન આવા મહાન ગાયકો સાથે વ્યક્તિગત મુલાકાત કરાવી પૂરું કર્યું હતું. સાઉન્ડ રેકોર્ડિસ્ટ અવિનાશ અરોરા, એક એવું પંજાબી ખૂબસૂરત ગભરું જુવાન, છ ફૂટ હાઇટ, જેના પર ગમે તે છોકરી ઓવારી જાય, અને આ યુવાન અભિનિધિ પર ફિદા થઈ ગયો હતો.
અભિનિધિથી લગભગ દોઢી ઉંમરનો અવિનાશ તેના મનની વાત અભિનિધિ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. એમાં તેણે તેની ફ્રેન્ડ શ્રી શ્રુતાનો સાથ લીધો. બધું જાણવા સમજવા છતાં અભિનિધિ અવિનાશનો સ્વીકાર કરવા માટે તૈયાર નહોતી, કારણ કે તેને ખબર હતી કે તેના મમ્મી પપ્પા આ સંબંધને મંજૂરી નહીં આપે નો વલોપાત વેઠવા માગતી ન હતી. અરીસા સામે હાથમાં કંકુની ડબ્બી લઈ ચાંદલો કરી રહી અભિનિધિની નજર સામે અરીસામાં ભૂતકાળ જીવંત થઈ ગયો હતો. ઓગણીસો સત્તાણુંની પચીસ ઓગસ્ટની એ તારીખ આજે પણ તે ભૂલી નહોતી. તે દિવસે ભર બપોરે એક વાગ્યે રેડિયો સ્ટેશનની બહારના બસ સ્ટેન્ડમાં ઊભેલી અભિનિધિ પાસે આવીને અવિનાશે તેને લગ્ન માટે પ્રપોઝ કરી હતી. અભિનિધિએ ચોખ્ખા શબ્દોમાં ઘસીને ના પાડી દીધી હતી. અવિનાશે કહેલા શબ્દો કાનમાં ગૂંજી રહ્યા હતા. મેં મર જાઉંગા, મેં જિંદા નહીં રહ પાઉંગા. આ સાંભળી અભિનિધિની આંખમાંથી આંસુ સરી પડ્યા હતા. સમય વહેતો ચાલ્યો. કોલેજ કાળ પૂરો થયો ને અભિનિધિ માટે મૂર્તિયા શોધવા લાગ્યા. ગમે તેમ પણ એ વાત અવિનાશને શ્રી શ્રુતાએ કરી હશે. તેની આંખો સામે મોટી મોટી કાળી આંખોવાળી શ્રી શ્રુતાનો સાઉથ ઇન્ડિયન ચહેરો તરી ગયો. ખબર નહીં આટલા વર્ષો પછી કેમ બધું કોઈ ફિલ્મની પટ્ટીની જેમ અક્ષરશઃ આંખો સામે ફરી રહ્યું હતું. આ વાત તેને સમજાતી નહોતી. તેને યાદ આવ્યું, શ્રી શ્રુતાના કહેવાથી તે અવિનાશને મળવા ગઈ હતી. ત્યારે ત્યાં અવિનાશ નહીં પણ તેના મમ્મી હતા. પાંચ હાથ પૂરી ગોરી ગોરી પંજાબણ સ્ત્રી. તેમનો તે પંજાબી લહેકો અવિનાશ અસલ એની મમ્મી જેવો હતો. દેખો પુત્રજી, મેં તુમ્હેં અભી કહ સકતી હું ના? અભિનિધિએ માથું હલાવી હા કહી. મેરા પુત્ર અવિનાશ ત્વાનું પ્યાર કરਦਾ સી, वो कहता है शादी करेगा तो सिर्फ तुमसे, वरना शादी नहीं करेगा। मैंने अपने बेटे को एक से बढ़कर एक कुड़िया दिखाई, लेकिन वो तो मंदा ही नहीं पुत्र जी। जे तुम हाँ कहो तो मैं तुम्हारे बीजी और बाबूजी के सामने झोली फैलाकर तुम्हें मांगूंगी। मैं उनसे बात करूं? અભિનિધિનું મન તો હા પાડતું હતું, પણ પપ્પા ક્યારેય નહીં માને. એમનું તો ભલું પૂછવું, અવિનાશના મમ્મીનું અપમાન પણ કરી નાખે. એના કરતાં હું જ ના પાડી દઉં. देखिए आंटी जी, मेरे घर वाले मेरे लिए लड़के देख रहे हैं। मैं अपने परिवार के खिलाफ नहीं जा सकती, इसलिए प्लीज़ आंटी जी मुझे माफ़ कर दीजिए। अविनाश जी से कहिए मुझे भूल जाए। तुम्हारे घर वालों को मैं मनाऊंगी, झोली फैलाऊंगी अपने इकलौते बेटे के लिए। रब दे वास्ते डाल दो अपनी बेटी मेरी झोली में। तुम कहोगी वो मैं करूंगी, मुझे और कुछ नहीं चाहिए। એમની આંખોમાંથી અશ્રુધારા વહી રહી હતી. અભિનિધિ કંઈ જ ન બોલી શકી. એમને ગળે વળગીને રડતી રહી. લગભગ ત્રણ ચાર મહિનામાં તો તેમની નાતના એક ડૉક્ટર છોકરા સાથે અભિનિધિની સગાઈ થઈ ગઈ. લગ્ન નક્કી થઈ ગયા અને કાર્ડ પણ છપાઈ ગયા. અભી બેટા, તારે કોઈ બહેનપણીઓને બોલાવવી હોય તો કાર્ડ લેતી જજે, હં, પપ્પાએ કહ્યું. આ સાંભળી અભિનિધિ ડરતા ડરતા બોલી, પપ્પા, ઓલ ઇન્ડિયા રેડિયોવાળા કોઈને કાર્ડ આપો? હા હા, વળી એમાં તો કંઈ પૂછવાનું હોય? તારે જેને પણ કાર્ડ આપવા હોય તેને આપજે. અભિનિધિ શ્રી શ્રુતાને લઈને અવિનાશને લગ્નનું કાર્ડ આપવા ગઈ. અવિનાશનો ચહેરો પથ્થર જેવો થઈ ગયો. અભિનિધિની પણ એવી જ દશા હતી. તે પણ તેને એટલો જ પ્રેમ કરતી હતી, પણ મનમાં ને મનમાં ઓસવાતી હતી. ચહેરા પર પહેરેલા કૃત્રિમ આનંદનું મહોરું તે કાઢવા નહોતી માગતી. અભી, તુમ ગુજરાત કબ જા રહી હો? સોલહ ફરવરી કો.
इससे पहले एक बार तुमसे मिलना चाहूंगा, आओगे ना? કોશિશ કરૂંગી, કહી અભિનિધિ સડસડાટ ત્યાંથી નીકળી ગઈ. તેની સામે ઊભા રહેવાની તેનામાં હિંમત જ ન હતી. તેની આંખોના સવાલ તેને કોરી ખાતા હતા. પોતે પણ તેના માટે એટલી જ તડપતી હતી ને. પંદરેક દિવસ પછી ઘરે એક પોસ્ટકાર્ડ આવ્યું. તે તેના મમ્મીએ લખ્યું હતું, અવિનાશની તબિયત સારી નથી, તને મળવા માગે છે, મળી જા. આ પોસ્ટકાર્ડ મમ્મીના હાથમાં આવી ગયું હતું. મમ્મીનો ગુસ્સો આસમાને હતો. તે દિવસે મમ્મીના હાથનો સાણસીનો માર પણ ખાધો હતો. પગમાં ને કમરમાં સોળ ઉઠી આવ્યા હતા. મમ્મી જાણે પાગલ થઈ ગઈ હતી. સાચું બોલજે, નહીં તો અહીં ને અહીં મારીને દાટી દઈશ. મમ્મીનો ગુસ્સો બોમ્બ બ્લાસ્ટથી સહેજ પણ ઓછો ન હતો. અને પછી તો મમ્મીએ અભિનિધિના બહાર આવવા જવા પર પ્રતિબંધ નાખી દીધો હતો. જવું હોય તો નાની બેન કાં નાના ભાઈને લઈને જ જવાનું. અભિનિધિ પરિવાર સાથે જ્યારે ગુજરાત જવાની હતી તેના બે દિવસ પહેલાં અવિનાશની મમ્મીએ સમાચાર મોકલ્યા કે અવિનાશ હોસ્પિટલમાં છે અને છેલ્લી વાર મળવા માગે છે. અભિનિધિએ સામે જ ચોકીદારની જેમ ઊભેલી મમ્મી સામે જોયું અને રડી પડી. મમ્મીને આજીજી કરીને મનાવી લીધી, પણ મમ્મીને ક્યાં વિશ્વાસ હતો? તેણે સાથે આવવાની શરત કરી દવાખાને ગયા ત્યારે ખબર પડી કે અવિનાશે ઝેર પીધું છે. અભિનિધિ તો પથ્થર જ થઈ ગઈ. તે અવિનાશ પાસે ગઈ. તેના હાથમાં કંકુની ડબ્બી હતી. તેણે તે ડબ્બી અભિના હાથમાં આપીને કહ્યું, અભી અભી જબ તુમ્હારી શાદી હો, તુમ દુલ્હન બનો તો કુમકુમ કી બड़ी गोल बिंदी अपने माथे पे सजाना। मैं समझूंगा मैं तुम्हारे साथ हूं। मैं तुमसे इतना प्यार करता हूं कि तुझसे अलग रह ही नहीं पाऊंगा।
और अगले जन्म में तुम्हारे इतने करीब रहूंगा कि मुझसे प्यार करने से तुम्हें कोई रोक ही नहीं पाएगा। मैं मैं यही हूँ अभी तुम्हारे પાસ. આટલું બોલતા જ તે હાંફવા લાગ્યો અને અભિનિધિ કંઈ સમજે તે પહેલાં તો તેનું પ્રાણ પંખેરું ઉડી ગયા. હા, અવિનાશ પલકવારમાં જ તેની નજર સામે દુનિયા છોડી ગયો. અભિનિધિ જોતી જ રહી ગઈ. આંખોમાંથી દડ દડ આંસુની ધાર વહી રહી હતી. તે સાવ મૂક થઈ ગઈ હતી. હવે તો તેની મમ્મી પણ ધ્રુસકે ધ્રુસકે રડી રહી હતી. બહેનજી, आज वैलेंटाइन के दिन मेरे बेटे ने अभी को अपनी जान ही गिफ्ट कर दी. અવિનાશની મમ્મીની આ વાત સાંભળી અભિની મમ્મી કંઈ જ ન બોલી શકી. બસ એ બે હાથ જોડી રડતી રહી. હાથમાં કંકુની ડબ્બી લઈ અભિનિધિ અરીસામાં તે ક્ષણોને જીવતી હોય તેમ રડી રહી હતી. મમ્મી, હું ઓફિસે જાઉં છું. તું કહેતી હતી ને કે મારા માટે માંગા આવે છે ને હા પાડતો નથી, તો કહી દઉં, અસલ તારા જેવી જ જો છોકરી મળે તો મને પૂછવા ના રહેતી, હા પાડી દેજે. બસ, જય અંબે. દીકરા અમરના સાદે અભિનિધિ તંદ્રામાંથી જાગી. તેને લાગ્યું, ખરેખર પ્રેમને ક્યાં સીમાડા હોય છે? અમરનો ચહેરો અવિનાશને ક્યાં ભૂલવા જ દે છે? તે દેખાવે, રંગે, રૂપે અસલ બીજો અવિનાશ જ છે. અમરના પપ્પા નિલય ઘણીવાર મજાકમાં કહે છે, અભી, સાચું કહેજે મને, હા, આ મારો જ દીકરો છે ને? હોસ્પિટલમાં બદલાઈ નથી ગયો ને? એના એકેય લક્ષણ આપણા જેવા નથી. સોરી હા, આ તો મજાક છે ડાર્લિંગ. નિલયને અભી શું કહે કે આ તો ચમત્કાર છે. અવિનાશે બોલ્યું પાડ્યું છે, અગલે જન્મ મેં मैं तुम्हारे इतना करीब रहूंगा कि कोई भी तुम्हें मुझसे प्यार करने से रोक ही नहीं पाएगा. मैं यहीं हूँ, यहीं हूँ तुम्हारे पास.
જ્યારે પણ તે મોટો ગોળ મરૂન કલરનો ચાંદલો કરે છે ત્યારે અમરના ચહેરાની ચમક હજાર ગણી વધી જાય છે અને તરત જ તેને ભેટી પડે છે અને કાયમનો એનો ડાયલોગ હોય છે, આજે તો ભાઈ મિસ યુનિવર્સ લાગે છે ને કાંઈ, તારે રોજ મારા માટે આ ચાંદલો કરવાનો. અને સમજણો થયો ત્યારથી હંમેશા કંકુની ડબ્બી એ જ લાવે છે. ડ્રેસિંગ ટેબલ પાસે બેઠેલી અભિએ કબાટમાંથી અવિનાશે આપેલી કંકુની ડબ્બી કાઢી અને અવિનાશના પ્રેમની લાલાશને કપાળે મઢવા લાગી.